સુરતના પલસાણા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જમણી બાજુની દિવાલની સાઈડમાં મૂકેલા વાહનોમાં બપોરે 1 વાગ્યાની આસપાસ અચાનક આગ લાગી જતા નાસભાગ મચી ગઈ હતી. આ વાહનો વિવિધ ગુનાઓમાં પકડાયેલા હતા. આગ લાગતા જ પોલીસ સ્ટાફ અને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને કમ્પાઉન્ડમાં રહેલા અન્ય વાહનોને ખસેડવાનું કામ શરૂ કરી દીધું હતું. આગની આ ઘટનામાં આશરે 40થી વધુ ટુ વ્હીલર્સ, એક ઇકો કાર તેમજ એક આઈશર ટેમ્પો આગની લપેટમાં આવ્યો હતો. આગની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા Bardoli District Fire, PEPL Fire તેમજ ઈઆરસી કામરેજ સહિતના કુલ 4 ફાયર ફાઇટર ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને તેઓએ લાશ્કર સાથે આગ પર કાબૂ મેળવવાનું શરૂ કર્યું હતું અને 1 કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં કરી લીધી હતી. આ ઘટનાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વાહનોને મોટું નુકસાન પહોંચ્યું છે. પોલીસ આગના કારણોની તપાસ કરી રહી છે.
મારું નામ સબ ઓફિસર વિજય ચંદેલ. હું ઈઆરસી કામરેજ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
આગ કઈ રીતે લાગે છે?
આ જે આ પલસાણા પોલીસ સ્ટેશનની અંદર આ ડિટેન કરેલી જે ગાડીઓ હતી એની અંદર આગ લાગેલી હતી.
ને ક્યારે તમારો કોલ આવેલો?
અમારા પર અંદાજિત 1:25ની આસપાસ કોલ મળેલો. આ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે જ્યારે પીએપીએલની ગાડી ઘટના સ્થળ પર હાજર હતી, એ લોકોએ 90% કુલિંગ કરેલું હતું.
ને આગમાં કોઈ નુકસાન આવ્યું?
આગમાં ડિટેન કરેલી જે બાઇકો હતી 15થી 20 અને એક ઇકો ગાડી અને એક આઈસર ટ્રક સળગેલી હતી.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.